તો શું મિત્રો, તમે જાણો છો કે ઉંમર વધવાની સાથે હાર્ટ એટેકની સંભાવના કેમ વધતી જાય છે? આખી જિંદગી હૃદય કામ કર્યા કરે છે અને સાથે સાથે એમાં કેટલાક ફેરફારો પણ આવી શકે છે. આ ફેરફારો ખતરનાક સાબિત થાય છે. તો મિત્રો, આજના આપણા વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છે હાર્ટ એટેક છે શું, ઉંમર વધવાની સાથે આપણા હૃદયમાં અને નસોમાં કેવા ફેરફારો થઈ શકે છે, સાથે એવા કેટલાક રોગો છે કે એની સાથે હાર્ટ એટેકનું કનેક્શન છે. અને જો તમે છેલ્લે સુધી આ વિડીયોને જોશો તો છેલ્લે એ પણ હું જણાવીશ કે આ વસ્તુથી આપણે બચવા માટે કેવી સાવચેતીઓ રાખવી જોઈએ. તો સૌથી પહેલાં આપણે સમજી લઈએ કે હાર્ટ એટેક છે શું. આપણા હૃદયના મસલ સુધી ઓક્સિજન નહીં પહોંચે એને કહેવાય હાર્ટ એટેક. તો એમાં શું થશે કે આપણી જે બ્લડની નસો હોય એમાં કોઈ ક્લોટ આવી જાય અથવા તો કોઈ બ્લોકેજ આવી જાય કે એના કારણે ફ્લો આગળ વધી ના શકે અને અવરોધરૂપ સાબિત થાય. જો અવરોધરૂપ સાબિત થશે તો ત્યાંના જે હૃદયના મસલ્સ હશે એને ઓક્સિજન પૂરતું નહીં મળે અને ઓક્સિજન પૂરતું નહીં મળે તો આપણું હૃદય મરી જશે અને હાર્ટ એટેક આવી શકે છે. તો આ બ્લોકેજ શું હોઈ શકે? જેમ કે ચરબી, કોલેસ્ટેરોલ અથવા તો પ્લેક. જો આ પ્લેક ફાટશે તો ત્યાં ક્લોટ થશે, ક્લોટ થશે તો અવરોધ સાબિત થશે, અવરોધ આવશે તો ઓક્સિજન પૂરતું મસલ્સને નહીં મળે અને આ જ છે હાર્ટ એટેક. તો ચાલો મિત્રો, આપણે એવી પાંચ વસ્તુઓ જાણી લઈએ કે જે ઉંમરની સાથે બદલાય છે, તો એ પણ એટલું મહત્વ છે હાર્ટ એટેકમાં. તો પહેલી વસ્તુ છે નસો કઠોર થવા લાગે છે જેમ ઉંમર વધે છે એમ. જ્યારે આપણે જુવાન હશું ત્યારે આ નસો હેલ્ધી હશે, નરમ હશે, જેથી હૃદયને પંપ કરવામાં મુશ્કેલ નહીં પડે. પરંતુ જેમ ઉંમર વધતી જાય છે એમાં નસો કઠોર થાય છે, એમાં કોલેજનનું પ્રમાણ વધતું જાય છે, એના કારણે શું થશે? ટાઈટ થવા લાગશે. જેમ નસ કડક થવા લાગશે એમ હૃદયને વધારે પડતું પંપ કરવું પડશે, એના કારણે બ્લડ પ્રેશર વધી શકે છે અને હૃદય ઉપર વધુ ભાર આવે છે. તો આ ભારના કારણે હૃદય બેસી જાય છે અને હાર્ટ એટેક આવે છે. તો બીજું છે પ્લેક એકઠું થવું, એને અંગ્રેજીમાં એથેરોસ્ક્લેરોસિસ કહેવામાં આવે છે. જે લોકો વધારે બહારનું ખાય છે, ઓઇલી ફૂડ અથવા તો કોલેસ્ટ્રોલ જે લોકોને વધી જાય છે, સાથે ચરબીવાળો ખોરાક લેતા હોય, તો આ લોકોનામાં શું થશે? પ્લેક જમા થશે, જે ગમે ત્યારે ફાટશે. ફાટવાના કારણે શું ને ક્લોટ બનશે, ક્લોટ બનશે તો આ ક્લોટના કારણે આગળ અવરોધ સાબિત થશે, લોહી પૂરતું હૃદયને મળશે નહીં, તો એના કારણે શું થશે? બંધ પડી જશે આપણું હૃદયને હાર્ટ એટેક આવી જશે. તો ત્રીજી વસ્તુ છે એન્ડોથેલિયલ ડિસફંક્શન અથવા તો ઇન્ફ્લામેશન. આની અંદર શું થશે કે આ એક નસની અંદર આવેલું સપાટી છે અંદરની કે જે કમજોર થવા લાગશે. જો કમજોર થશે તો ઓક્સિડેટિવ સ્ટ્રેસ અને ઇન્ફ્લામેશનના કારણે થવાનું છે. તો આ વસ્તુના કારણે પરિણામ શું આવશે? તો બ્લડ ફ્લો હશે એ થોડો ખોરવાઈ જશે અથવા ખરાબ થઈ જશે ને પ્લગ બનવા લાગશે. જો પ્લગ બનવા લાગે તો એના કારણે શું થશે? આગળ ક્લોટ બને છે, ક્લોટ બને છે તો ઓક્સિજન પહોંચતું નથી અને હાર્ટ એટેક જેવી સંભાવનાઓ આવી જાય. તો ચોથી વસ્તુ આવે છે હૃદયની અંદર ફેરફારો થવા લાગે જેમ ઉંમર વધે એમ. તો ઉંમર વધે એમ હૃદયની જે દિવાલો એ કઠોર થવા લાગશે. કઠોર થવા લાગશે તો એને રિલેક્સ થવામાં જે ઓછી મહેનત કરવી પડતી એને બદલે વધારે મહેનત કરવી પડે. જે રિલેક્સ થતું હોય એ બરાબર રિલેક્સ નહીં થાય. તો આને કહેવામાં આવે છે ડાયસ્ટોલિક ડિસફંક્શન. એના કારણે શું થશે? હૃદયને વધારે પડતું બળ અથવા તો દબાણ કરવું પડશે અને આ એક કારણ હોઈ શકે છે હાર્ટ એટેક આવવાનું. તો પાંચમી વસ્તુ છે અમુક રોગો, જેમ કે ડાયાબિટીસ, કિડનીની બીમારી, કોલેસ્ટેરોલ, હાઈ બ્લડ પ્રેશર. તો આ બધી એવી બીમારીઓ છે જે હૃદય રોગની સાથે સંકળાયેલી છે, એના કારણે પણ ક્યારેક હાર્ટ એટેક આવી શકે. તો આપણને એવું થતું હશે કે આ બધી વસ્તુ કેમ ઉંમર વધવાને સાથે આવે છે? એનું કારણ છે કે આપણે જ્યારે વીસ અથવા ત્રીસ વર્ષ આજુબાજુ હોઈએ એ ટાઈમ પીરિયડમાં, તો આપણને હેલ્ધી હોઈએ, એટલે શું કરીએ? બહારનું જંક ફૂડ ખાઈએ, ધૂમ્રપાન કરીએ, આલ્કોહોલ લઈએ, એવી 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 વસ્તુઓ આપણે ખાતા હોઈએ છીએ કે આપણને મજા આવશે, પરંતુ આ વસ્તુ આગળ જતાં આપણને ખૂબ જ નુકસાન કરે છે. એના કારણે કોલેસ્ટ્રોલ વધે, હાઈ બ્લડ પ્રેશર આવે, ડાયાબિટીસ જેવી સમસ્યાઓ આવી શકે છે. સાથે સાથે આપણા હૃદય ઉપર વધુ દબાણ પણ આવી શકે છે. પરંતુ આપણે પહેલેથી પ્રિવેન્શન નથી કરતા. આપણે શું કરીએ? જ્યારે તકલીફ થવા લાગે ત્યારે આપણે દોડતા થઈએ. જ્યારે એની બદલે આપણે એવું કરવું જોઈએ કે પહેલેથી જ આપણે થોડીક આપણી ડાયટમાં ચેન્જીસ અથવા તો લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ કરવા જોઈએ. જેમ કે વર્કઆઉટ લોકો અત્યારે નથી કરતા, જ્યાં જો ત્યાં બહારનું લોકો વધારે ખાતા થઈ ગયા છે, સલાડ અથવા તો વેજીટેબલ, ફ્રૂટ એવું કોઈને ખાવું નથી. તો આ બધા પરિબળો એવા છે કે એના કારણે ભવિષ્યમાં અથવા ઉંમર વધતાની સાથે હાર્ટ એટેક જેવી સંભાવનાઓ વધી જાય છે. તો જ્યારે પણ હાર્ટ એટેક આવવાનો હશે ને તો આપણને પહેલાં સિમ્ટમ્સ ખબર પડી જશે અથવા થોડી ઘણી આપણને હિન્ટ મળી જશે, જેમ કે હૃદય ઉપર દબાણ આવવું, દુખાવો થવો, બળતરા થવી. પરંતુ ત્યારે આપણે કન્ફ્યુઝન થઈ જાય કે આ એસિડિટી નહીં હોય ને, એમ કરીને આપણે વસ્તુ અવગણી નાખતા હોઈએ છીએ. પરંતુ જે હૃદયની તકલીફના હાર્ટ એટેકની જે દુખાવો હોય ને ખૂબ શાર્પ હોય, સાથે સાથે આપણા જડબા સુધી દુખાવો જતો હોય અથવા તો આપણા ડાબા હાથ સુધી પણ દુખાવો જતો હોય છે. આ ઉપરાંત શ્વાસ લેવામાં તકલીફ પડે છે, ચક્કરો આવવા લાગે છે અને થોડુંક પણ હજી તો કામ નહીં કરીએ ને ત્યાં આપણે થાકી જઈશું અને ઠંડો પરસેવો લાગવા લાગે છે. તો આ એવી પાંચ વસ્તુઓ છે જે તમારે જરૂરથી તમારા મગજમાં ફિટ કરી લેવી જોઈએ કે જો આવું કશું પણ થાય તો તરત જ ડૉક્ટરની સલાહ લેવાની છે. નકર તમે એસિડિટી ધારીને જો તમે ચાલતા રહો તો એનું આગળ જતાં તમે પચતાશો અને ખોટું તમને જ નુકસાન થશે. એની કરતાં બેટર છે કે આવી વસ્તુઓ થાય તો તરત ડૉક્ટરની સલાહ લેવી. જો તમારે અત્યારથી જ આ વસ્તુઓ ફોલો કરવી હોય, તમારે હાર્ટ એટેકથી બચવું હોય, તો તમે લાઈફસ્ટાઈલ અને ડાયટ આ બંનેને ચેન્જ કરો. જેમ કે ડાયટમાં તમે શાકભાજી, લીલા ફ્રૂટ, જે વસ્તુમાં વધુ વિટામિન અથવા તો મિનરલ્સ રહેલા છે એવી વસ્તુનો તમે ઉપયોગ કરો, નહીં કે એવી વસ્તુ કે જેની અંદર વધુ ઓઇલ, ડીપ ફ્રાય કરેલું હોય અથવા તો મસાલાવાળું ખાવાનું હોય. આ બધી વસ્તુને અવોઇડ કરો. ડેઈલી તમે પૂરતી ઊંઘ કરો, પૂરતા પ્રમાણમાં પાણી પીવો, સાથે સાથે વર્કઆઉટ કરવાનું છે, યોગા, મેડિટેશન, જીમમાં જાઓ, સાયકલિંગ કરો અથવા તો કાર્ડિયો કરો. એ તમે એક કલાક સુધી દિવસમાં કરી શકો છો ગમે ત્યારે. ઓછો સ્ટ્રેસ લેવાનું છે, ચિંતા પણ ઓછી કરવાની છે. નિયમિત તમારું બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, થાઇરોઇડ અને કોલેજો આપણે કોલેસ્ટ્રોલ આ બધા રિપોર્ટ કરાવતા લો અને ચકાસણી કરતા લો. એના કારણે તમને ખબર પડશે કે બરાબર નોર્મલ છે કે નથી, આગળ કશું બીજી કરાવવાની જરૂર છે કે નથી. તો આ એવી કાળજીઓ છે તમારે અત્યારથી અપનાવવી જોઈએ કે એના કારણે તમે ભવિષ્યમાં બચી શકો. તો મિત્રો, તમને ખબર પડી ગઈ કે આપણી નસો કઠોર થવા લાગે છે, પ્લગ બને છે, એના કારણે હૃદય બંધ પડી શકે છે, અથવા તો આપણે જે ખોરાક ખાઈએ છીએ અને આપણે જે લાઈફસ્ટાઈલ જીવીએ છીએ અત્યારે એ આગળ જતાં આપણને નુકસાન કરી શકે છે. તો હવે તમારી પાસે બધું જ જ્ઞાન આવી ગયું છે કે તમારે શું કરવું. તો તમે આજથી જ આ બધા પ્રિવેન્શન ચાલુ કરશો કે પછી જેમ છે એમ જ ચાલવા દેશો અને આગળ જતાં જોયું જાય જે થાય તે? તો આ વસ્તુ તમે ના કરો. જરૂર પડે તો ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી, કેમ કે જે ડૉક્ટર ઓપિનિયન અથવા જે ઇન્વેસ્ટિગેશન આગળ કરાવશે તમારા માટે ખૂબ ફાયદાકારક થઈ શકે છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા ફેમિલી ફ્રેન્ડને શેર કરો, કેમ કે એ લોકો માટે પણ આ વિડીયો ખૂબ જ લાભદાયક છે. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. અમારા કોમેન્ટમાં દર્શાવો તમારા મગજમાં જે પણ પ્રશ્નો થતા હોય તો અમે એના જરૂરથી આન્સર આપીશું, અને તમારે જે ટોપિક વિશે જાણવું હોય એ ટોપિક પણ અમને કોમેન્ટમાં દર્શાવો કે જે અમે આગળ જતા વિડીયો બનાવીશું. તો આભાર મિત્રો, આવા વિડીયો આપણે ફરીથી જોતા રહીશું.